નવસારી શહેરના ઇતિહાસમાં આજે એક સુવર્ણ અક્ષરોથી લખાય એવો દિવસ નોંધાયો છે. શહેરમાં પ્રથમ વખત આયોજિત ભવ્ય ફ્લાવર શોએ માત્ર સૌંદર્ય જ નહીં, પરંતુ વિશ્વ વિક્રમ પણ સર્જ્યો છે. પંચાણું હજારથી વધુ ફૂલોથી તૈયાર કરાયેલ નવસારી શબ્દને Guinness Book of World Record પ્રાપ્ત થયો છે. ચાલો, લુન્સીકુઈ મેદાન પરથી રજૂ કરીએ છીએ આ વિશેષ અહેવાલ. શહેરી વિકાસ પર્વ અંતર્ગત સુશાસન પર્વની થીમ હેઠળ નવસારી મહાનગરપાલિકા દ્વારા નવસારી શહેરમાં પ્રથમ વખત ભવ્ય ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. લુન્સીકુઈ મેદાન ખાતે યોજાયેલા આ ફ્લાવર શોનું ઉદ્ઘાટન કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે આદિજાતિ વિકાસ મંત્રી શ્રી નરેશભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા. આ ફ્લાવર શોમાં પંચાણું હજારથી વધુ ફૂલોથી તૈયાર કરાયેલ નવસારી શબ્દની વિશાળ ફૂલ આકૃતિએ Guinness Book of World Record પોતાના નામે નોંધાવ્યો છે. આ ઐતિહાસિક સિદ્ધિ નવસારી મ્યુનિસિપલ કોર્પોરેશનના નામે નોંધાતા શહેરને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે વિશેષ ઓળખ મળી છે. આ ફ્લાવર શોમાં દસ લાખથી વધુ વિવિધ પ્રકારના પ્લાન્ટ્સનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પ્રદર્શનમાં પચ્ચીસ જાતના ફ્લાવર ક્રોપ અને ચાલીસથી વધુ રંગબેરંગી ફૂલો જોવા મળી રહ્યા છે. ખાસ વાત એ છે કે ભારત ઉપરાંત અમેરિકા, જાપાન, નેધરલેન્ડ અને જર્મની જેવા દેશોના ફૂલોથી તૈયાર કરાયેલી વિશેષ આકૃતિઓ લોકોમાં ભારે આકર્ષણ જગાવી રહી છે. ફૂલોથી તૈયાર કરાયેલ આઠ ફૂટ બાય ઓગણપચાસ ફૂટની વિશાળ ફૂલ દિવાલ પર નવસારી લખાણ, સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા, ઇસરોનું સ્પેસ રોકેટ, વાઘ, સંસદ ભવન અને નવસારીનું ઐતિહાસિક ટાવર ફ્લાવર શોની શોભામાં વધારો કરી રહ્યા છે. વિશ્વ વિક્રમ સાથે નવસારીનો આ ફ્લાવર શો શહેરની સર્જનાત્મકતા, સુંદરતા અને સુશાસન પ્રત્યેની પ્રતિબદ્ધતાનું શ્રેષ્ઠ ઉદાહરણ બની રહ્યો છે.
બનાવ્યું ઘણું સુંદર બનાવ્યું ગાર્ડન. મોદી મોદી ને સુશાસન પ્રવેશ પચીસ વર્ષનું બનાવ્યું, ઘણું સુંદર છે. એન્ટ્રન્સની બાજુ લોકો પણ આ થોડા દિવસ બનાવ્યા માટે બધા લોકો જોવા કેમ આવે? ત્યાં જાસ્તી દિવસ રાખે, બધા ખુશ થાય. ફૂલો બી ઘણા સુંદર બનાવ્યા, ગાંધી બાપુ ટાવર, બધા એનિમલ્સ, બધું મજાનું બનાવેલું છે. અમારા દાદાભાઈ નવરોજ, દાદાભાઈ નવરોજી જ છે ને, દાદાભાઈ નવરોજી, એન્ડ ફ્લાવર્સ દરેક ચીજ મજાની બનાવેલી છે. Thank you.
નામ તાહેરભાઈ રંગવાલા છે. અમે ભરૂચથી આવ્યા છે. આ ફ્લાવર શોના બાબતમાં અમે વારંવાર વાંચવામાં આવ્યું તો આજે જોઈને ઘણી ખુશી થઈ છે. ઘણું જ સુંદર છે અને એકદમ ડિસન્ટ છે. બધા ગુજરાતના બીજા શહેરોમાં બી આવા પ્રોગ્રામો થાય એવી અમે આશા રાખીએ છીએ. ભારત માતા કી જય.
શું વિશેષતાઓ છે આમાં? શું શું તમને એ લાગે?
આમાં જે વિશેષતા છે કે જે ફૂલો ઘણા જ ડિસન્ટ દેખાય છે અને આમ આંખોને ઠંડક મળે છે, દિલને સુકૂન મળે છે અને ઘણી ખુશી થાય છે. આમ વાતાવરણ બી એકદમ મહેકતું લાગે છે અને ઘણું ફાઇન લાગે છે.
મહાનગરપાલિકા મુકામે લુન્સીકુઈ ગ્રાઉન્ડ ખાતે માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ દ્વારા નવસારી ફ્લાવર શો બે હજાર છવ્વીસ જે છે જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ ફ્લાવર શો આવતા સાત દિવસ એટલે એકત્રીસ જનવરી સુધી ચાલુ રહેશે. સવારે દસ વાગ્યાથી સાંજે દસ વાગ્યા સુધી લોકો માટે નિઃશુલ્ક પ્રવેશ રાખવામાં આવ્યો છે. આ ફ્લાવર શોમાં લગભગ પાંચ લાખથી વધારે ફૂલોનો પ્રયોગ કરવામાં આવ્યો છે. વીસથી વધારે સ્કલ્પચર છે અને સાથે સાથે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ આજે નવસારી મહાનગરપાલિકાને સ્થાન મળ્યો છે, જે નવસારી જિલ્લા માટે પાંચમું Guinness book of world record છે, જેમાં સૌથી વધારે ફૂલોથી નામ લખેલું જે નવસારી છે, એમાં નાઇન્ટી ફાઇવ થાઉઝન્ડથી વધારે ફૂલોનો પ્રયોગ થયો છે.